જો, આ મેઇન દરવાજો છે. અહીંયા બહારથી અંદર આવવાનું, આ સ્ટેર્સ, અહીંયા અંદર આવવાનું, પછી આ સ્ટેર્સ ચડવાના. જૂતા ચંપલ ઘરની બહાર જ રહેશે. આ છે અમારો નાનકડો રૂમ. આપણે તો જ્યાં પણ હોઈએ, નાનકડો રૂમ હોય કે મોટો બંગલો હોય, એને આપણે આપણું પોતાનું ઘર બનાવીને જ રહીએ છીએ. આખો દિવસ આ નીચે ડબલની ગાદી છે, ઉપર સિંગલની છે. રાત્રે જ્યારે સૂવાનું થાય ને ત્યારે આ સિંગલની ગાદી અહીંયા લાવી દઈએ છીએ. સાક્ષી અહીંયા ઊંઘે છે સિંગલની ગાદીમાં અને અમે પેલી બાજુ સૂઈએ છીએ. આ બે ડુએટ છે ઓઢવાના, ઓશિકા છે, બેડની જોડે પ્લગ પણ છે, એટલે ફોન ચાર્જ થાય. આ પંખો પણ અમે વસાવી લીધો છે 50 પાઉન્ડનો. હીટર પણ છે. આ હીટર ના ચાલતું હોય, મીન્સ આ એક હીટરથી ના કામ ચાલે, તો આ બીજું પણ હીટર છે. એનો ઉપયોગ અમે કપડાં સુકવવા કરીએ છીએ હમણાં તો. નાનું હીટર પણ છે. આ એક ટેબલ છે, ટીવી ટેબલ જેવું. ચાર ખાનાનું ટેબલ, આ ચાર ખાનાનું ટીપોય છે. એમાં નીચેના બે ખાનામાં ઘસવાના ને એ બધા વાસણ રાખું છું અને ઉપર જમવાનું ને એવું રાખીએ છીએ. પછી જો આ નાનકડું ફ્રીજ પણ અમે વસાવી લીધું છે. ડબલ ડોરનું નાનકડું ફ્રીજ અમને મળ્યું છે. ફ્રોઝન બધી વસ્તુઓ છે અને આ આપણી રેગ્યુલર વસ્તુઓ છે. હજી થોડા ફ્રૂટ્સ એના પપ્પાએ લાવીને મૂક્યા છે, પપૈયું અને પ્લમ ને એવું બધું. એ બધું હજી સેટ કરવાનું બાકી છે. પછી આ એક બીજું એક ટેબલ છે ચાર ખાનાનું. એમાં લેપટોપ ને દવાઓ ને બીજા કાગળ, ચાવી ને એવું બધું પડ્યું રહે છે. આ અમારો નાનકડો વાસણનો ઘોડો છે. રસોઈના વાસણ બધા, આ બધા વાસણ તો ખાલી જમવામાં જે ઉપર રૂમમાં કામ લાગે એ જ છે. જમવા બનાવવાના વાસણ બધા નીચે કિચનમાં છે. કિચન અલગ છે, મીન્સ કે રસોડું અલગ છે. પછી આવી એક સ્ટોર કરવાની જગ્યા આપેલી છે. ત્યાં અમારી બેગ મૂકી દીધી છે. અમુક એક બેગ છે જે અમે કોમ્બોમાં લીધી હતી, તો એ બેગની અંદર બેગ કરીને મૂકી દીધું છે, એટલે આ બેગ અહીંયા પડી રહે છે. પછી એક બેગ અહીંયા મૂકી છે અને એની ઉપર આ ખોખું મૂક્યું છે. ખોખામાં કરિયાણાનો વધારાનો સામાન છે. હા, અમારો લોટ છે. મામાજી ઘંટી તો અહીંયા હોય નહીં, ઘંટી તો ઘરઘંટી તો અહીંયા હોય નહીં, એટલે આવી રીતે જેવી રીતે આશીર્વાદનો મળે છે ને એવી રીતે આ વામાજીનો મળે છે. એ સારો લોટ આવે છે, અમને એ ફાવી ગયો છે એટલે એ જ યુઝ કરીએ છીએ. પછી જો આ એક સરસ વસ્તુ છે, આ ટોપલી છે મારી, જેમાં વાસણ ઘસવાનું લિક્વિડ, મીઠું, તેલ અને મારું મસાલિયું. આ રોજની વસ્તુ છે. જ્યારે બી હું ખાવા બનાવવા જાઉં છું ત્યારે જે વસ્તુ બનાવવાની હોય એ બધું આમાં લઈને જાઉં. જેમ કે ડુંગળી બટેકા મૂકું, પછી ટામેટાં તો નીચે ફ્રીઝમાં, નીચે કિચનમાં પણ ફ્રીઝ છે, ટામેટાં નીચેની ફ્રીઝમાં રાખું છું. પછી જીરું છે, અજમો છે, જે જે રેસીપી પ્રમાણે જે જે બનાવવાનું હોય એ આ ટોપલીમાં ભરી દઉં અને પછી ટોપલી ઉચકીને ખાવા બનાવવાના ટાઈમે નીચે જઈએ. ચોખા મૂકવાના હોય તો ડબ્બો ભરીને ચોખા લઈ લઉં જોડે. પછી દાળ કોઈ મૂકવાની હોય તો દાળ બી એવી રીતે ડબ્બામાં ભરી લઉં. આ ભગવાનનો ગોખલો અમે બનાવ્યો છે અહીંયા. મારા ભગવાન પણ અહીંયા વિરાજમાન છે. સામે સૂર્યનારાયણ છે. હા, આ બારીમાં બધા ક્લિનિંગ સ્ટફ છે, ક્લિનિંગ કરવાનું છે બધું. હેન્ડ વોશ ને ડ્રેન જેલ ને હાર્પિક ને ટિશ્યુ ને પોતું, સુપડી, શેમ્પૂ, આવું બધું અહીંયા પડ્યું રાખીએ છીએ. આ નાસ્તાનું છે અમારું થેલું નાસ્તાનું. આ ગ્રીન થેલું, આ ડબ્બો, આ બંને નાસ્તાનું છે. જ્યારે બી ચા નાસ્તો કરવા બેસે એટલે આ થેલો લઈને બેસી જવાનું. અને ભગવાનનો ગોખલો છે. ભગવાનના ગોખલાની નીચે ખાનું છે એક. ભગવાનના ગોખલાની નીચે એક ખાનું છે, એમાં તેલ છે, કોફી તેલ છે, કોફીની નવી બોટલ છે, બીજું બી કંઈક હશે. અને આ અમારો કબાટ છે. કબાટની ઉપર હેલ્મેટ પડ્યું છે. આ છે અમારું કરિયાણાનો થોડોક સામાન, જે રેગ્યુલર બધા યુઝ કરું છું એ. જ્યારે બી બનાવું એટલે આમાંથી ડબલીઓ ઉઠાવવાની પેલી ટોપલીમાં. જ્યારે પણ કંઈ બનાવવાનું હોય એટલે આમાંથી જરૂરતની ડબલીઓ ઉઠાવવાની, આ ટોપલીમાં મૂકવાની અને કિચનમાં ભાગવાનું.
એટલે આ કરિયાણાનો સામાન છે, એમાં દાળ, ચોખા, લોટ. આ લોટ પતવા આવ્યો છે એટલે પેલો લાઈન મૂક્યો છે સ્પેરમાં. પછી આ સાક્ષીબેનનું ખાનું છે, આ મારું ખાનું છે અને આ એના પપ્પાનું ખાનું છે. મારા ખાનામાં વાસણ પણ છે. વધારાના અમુક નવા વાસણ છે જે નીચે નથી રાખતી હું, જે મારે જરૂર પડે ને ત્યારે જ હું લઈ જાઉં છું. જો આ અહીંથી આખી, આ તો ખાસો મોટો રૂમ છે. અમે હમણાં જ શિફ્ટ થયા છે અહીંયા. નીચે એક બીજી એક રૂમમાં રહેતા હતા, એ તો બહુ નાની રૂમ હતી, ત્યાં તો આટલી બધી જગ્યા પણ નથી. ત્યાં તો ખાલી એક આ ડબલ બેડનો બેડ હતો, એક સિંગલની ગાદી હતી, આ કબાટ હતું અને બસ એક આ કબાટ હતું અને આ ભગવાનનું ટેબલ હતું, બીજું કશું જ નહોતું. આ ફ્રીઝ, પંખો, હીટર, આ બધું અમે અહીંયા આવીને સેટ કર્યું છે. જો અહીંયા બી ખાસી બધી જગ્યા છે, આરામથી ઊભું રહેવાય, કપડાં ચેન્જ કરાય આવી રીતે. હજી અહીંયા એક બિન મૂકવાનું છે. આ હીટર અહીંયા આવી જશે અને અહીંયા એક કચરાની ડોલ મૂકવાની છે, ડસ્ટબિન મૂકવાનું છે. એટલે શું, કચરો મારે આવી રીતે જ્યાં ત્યાં ના મૂકી રાખવો પડે. બસ, તો જો આ અમારો નાનકડો રૂમ છે, ઘર છે. આવી રીતે ખીટીઓ પણ આપેલી છે. તો આ આપણું સદાબહાર કોથળીની અંદર કોથળીઓ એ ભરેલી છે. એના પપ્પાનો રેઇનકોટ છે. આટલા નાનકડા રૂમમાં પણ પાંચ આવા સોકેટ્સ આપેલા છે. બસ, તો આ છે અમારું નાનકડું ઘર લંડનમાં. જો એક વસ્તુ તો બતાવવાનું જ ભૂલી ગઈ. આ જો આ બારી, એક મોટી બારી અહીં છે અને એક નાની બારી ત્યાં છે. આ જો સૂર્યપ્રકાશ બી સરસ આવે છે, મતલબ કે હવા ઉજાસ બી સારી રહેશે. આ જો આ ઉપર હેન્ડલ છે ને, એ બારી ત્યાંથી બી ખુલે અને આ બારી એ તે આખી ખુલે, આટલી ખુલે. આ છે અમારા રૂમની બહારનો વ્યૂ. એ સૂર્યનારાયણ. આ છે અમારું નીચેનું પાર્કિંગ અને આ છે અમારો રોજનો વ્યૂ.